નમસ્કાર, ડીટી ન્યૂઝના તમામ વ્યુઅર્સને. દાહોદમાં ચોવીસ કલાકમાં એસટી બસનો બીજો ચોંકાવનારો અકસ્માત. આ વખતે ગોધરા રોડ પર એક બસ ચાલકે કારને ટક્કર મારી ફરાર થઈ ગયો, પરંતુ સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો. શું છે આ ઘટનાની પૂરી વિગત, ચાલો જાણીએ. દાહોદ શહેરમાં એસટી બસ ચાલકોની બેફામ ડ્રાઇવિંગ ફરી એકવાર ચર્ચામાં છે. ગોધરા રોડ પર બપોરના સમયે ગંભીર અકસ્માતની ઘટના બની, જ્યાં ગોધરાથી દાહોદ બસ ડેપો તરફ આવી રહેલી એસટી બસે પૂરઝડપે કારને પાછળથી ટક્કર મારી. અકસ્માતના કારણે કારને મોટું નુકસાન થયું, પરંતુ રાહતની વાત તો એ છે કે કારમાં સવાર લોકોને કોઈ ઈજા થઈ નથી. આ ઘટના બાદ બસ ચાલક બસ સાથે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો, જે કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખાસ વાત એ છે કે આ ચોવીસ કલાકમાં દાહોદમાં એસટી બસનો આ બીજો અકસ્માત છે. ગઈકાલ મોડી રાત્રે મધ્યપ્રદેશની એસટી બસે માણેક ચોક નજીક અકસ્માત સર્જ્યો હતો અને હવે આ ઘટનાએ બસ ચાલકોની બેદરકારી પર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોને વાહન ચાલકોનો આક્ષેપ છે કે એસટી બસ ચાલકોની પૂરપાટ ડ્રાઇવિંગ શહેરીજનોના જીવનને જોખમમાં મૂકી રહી છે. આવી ઘટનાઓ વારંવાર બનતા લોકોમાં ભયનો માહોલ છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને ફરાર ચાલકને શોધવાની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ દાહોદમાં રસ્તા સલામતીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં લાવ્યો છે. શું એસટી બસ ચાલકોની બેદરકારીને રોકવા માટે કડક પગલાં લેવાની જરૂર છે? તમારો અભિપ્રાય અમને કમેન્ટમાં જણાવો. DTV News તમારા માટે હંમેશા તાજા અને વિશ્વસનીય સમાચાર લાવે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવી નોટિફિકેશન ચાલુ કરો. ધન્યવાદ. જય હિન્દ.